મિત્રો, કાલે ઇન્ડિયા એ વર્સિસ સાઉથ આફ્રિકા એની ઓડીઆઈની મેચ હતી રાજકોટમાં, જ્યાં ફ્રી ટિકિટ હતી. તો હું અહીંયા મેચ જોવા ગયો હતો. ફ્રી હતી એટલે નહોતો ગયો, હું તો જતો જઉં, રાજકોટનું મેદાન મારું ફેવરિટ છે. તો અહીંયા મને નાના નાના છોકરા બહુ આવ્યા હતા, ફ્રી ટિકિટ હતી ને એટલે. અને છોકરાઓએ મને ઓળખી, મેં રૂમાલ બાંધ્યો, ટોપી બાંધી હતી, તોય મને છોકરાઓ ઓળખી ગયા. અને એ છોકરા થોડાક 10-12 આવ્યા પછી તો એ સ્કૂલના બધા છોકરા આવી ગયા અને બીજી સ્કૂલના આવ્યા તો એ બધાએ મને ઘેરી લીધો. તમે ખાલી એકવાર વિડીયો જુઓ પહેલા.
लेकिन एक सेकंड।
તા તો ઈ લેવલની અંદર બેઠેલા લગભગ 700 800 1000 1000 જણા લોકો હોય છે, એ બધા ઊભા થઈ જાય એક યાર અને જોવા માંડ્યા કે અહીંયા થયું શું, અહીંયા થયું શું. મેં કીધું આ બધા ભેગો થાય છે, મને જવા નહીં દે. તે હું ઊભો થઈને જાઉં તે છોકરા મારા બેટા મને હેઠો બેહાડ દે. ઊભો થયો તો છોકરા હેઠો બેહાડ દે. ઠીક છે, હવે નિર્દોષ બાળકો હે, પણ અમુક દોષિત બાળકો હતા માકડા જેવા. મારા દીકરા મને ટાપલિયું મારે, ઢીકા મારે, મારી ટોપી કાઢી લીધી, મારો રૂમાલ કાઢી લીધો. આ તો સારું થયું એક પોલીસ ઓફિસર આવ્યા ને મને ભીડમાંથી કાઢીને લઈ ગયા. અને મારી એવી ટેવ છે કે હું કોઈ દિવસ એને કોઈની જોડે ફરમાઈશ કરીને વીઆઈપી એન્ટ્રી બેન્ટ્રી ન જોઉં. રૂમાલ બાંધીને ટોપી પહેરીને બેઠો તો આપણને એવું શાંતિથી બેવું ગમે, આપણને કોઈ વીઆઈપી વસ્તુ ગમતી નથી. હવે નક્કી કરી લીધું ભાઈ, આવી ભીડમાં કોઈ દી ધંધો કરવાનો જ નહીં ભાઈ. આ તો સારું થયું સાહેબ આવ્યા, એમને કાઢ્યો મને, બાકી તો હું ભાઈ.